એક બિહારી સબ પર ભારી, મોદી અને શાહને પણ ઝૂકવું પડ્યું. કહેને વાલે ને ક્યા ખૂબ કહા હૈ કે દુનિયા ઝુકતી હૈ, ઝુકાને વાલા ચાહીએ. અને જ્યારે દુનિયા ઝૂકી જતી હોય તો પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ દુનિયાનો એક ભાગ હોવાથી તેઓને પણ આખરે ઝૂકવું પડે તો તેમની નબળાઈ નહીં, પણ રાજકીય કૂટનીતિનો એક ભાગ જ કહી શકાય. બન્યું એવું કે બે હજાર ચોવીસથી મોદી સરકાર બિહારની જેડીયુ પાર્ટી અને તેના વડા નીતિશ કુમારના ટેકાથી ચાલે છે. અલબત્ત બીજો ટેકો આંધ્રના સીએમ ચંદ્રબાબુ નાયડુનો પણ છે. બિહારની ચૂંટણીમાં આમ તો ભાજપ નેવુંની આસપાસ બેઠકો સાથે સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવ્યું છે અને ચૂંટણીઓ બાદ સીએમ કોણ બનશે તેને લઈને ચૂંટણીઓ વખતે ભાજપના નેતાઓ દ્વારા નીતિશ કુમારને સંદેશો આપતા હતા કે ચૂંટણીઓ પછી ચૂંટાયેલા ધારાસભ્યો નવા સીએમ નક્કી કરશે, તમે જ બનશો એવું કાંઈ નક્કી નથી. દેખીતી રીતે નીતિશ કુમાર અને તેની પાર્ટીમાં હલબલી અને ખલબલી તો મચવાની હતી, કેમ કે એક તો તેમના ટેકાથી મોદીની સરકાર ચાલે છે અને બિહારના રાજકારણમાંથી નીતિશ કુમારનો જ એકડો કાઢી નાખવાના કાવા દાવાને નીતિશ કુમાર એન્ડ પાર્ટી કઈ રીતે સહન કરે? પરિણામ બાદ ભાજપે બહુ પ્રયાસો કર્યા કે અમને વધારે બેઠકો મળી એટલે સીએમ તો અમારો જ બનશે, એમ સંદેશે આતે હૈ નીતિશ કો તડપાતે હૈ વાળી રમત ચાલી અને આખરે એક બિહારી સબ પર ભારી કહીને નીતિશ બાબુ આગ બબૂલા હુએ. ત્રીજી આંખ ખોલી અને સીએમ તો હમ હી બનેંગે, વરના મોદી સરકાર કો દિયા હુઆ સમર્થન વાપિસ. નીતિશ ફોર્મ્યુલા ફોર્ટી ફોર કામ કરી ગઈ અને આખરે મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહને માનવું પડ્યું, ઝૂકવું પડ્યું કે ઓકે, તમે સીએમ બનો, અમને કોઈ વાંધો નથી, પણ મંત્રીમંડળમાં અમારો એક નાયબ મુખ્યમંત્રી હશે એમ કહીને વાતને થાળે પાડી અને વીસમીએ નીતિશ કુમાર બિહારના દસમી વખત મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે. પણ આ તો રાજકારણ છે, ક્યારે શું થાય નક્કી નહીં. જેમ કે ગુજરાતમાં ઓગણીસો પંચાણુંમાં રંગેચંગે ભાજપે સત્તા મેળવી અને ભાજપના જ શંકરસિંહ બાપુએ જે કર્યું તેની સામે ભાજપની રાષ્ટ્રીય નેતાગીરીને ઝૂકવું પડ્યું. તે ઇતિહાસ કાંઈ કાંઈ ઇજિપ્તના પિરામિડ જેટલો પ્રાચીન નહીં પણ અર્વાચીન યુગનો છે. એટલે ધારો કે નીતિશ કુમાર રંગે ચંગે દસમી વખત સીએમ બન્યા અને પછી હોલે હોલે હો જાયેગા પ્યારની જેમ નીતિશ કુમારની પાર્ટીના કેટલાક ધારાસભ્યોને ભાજપનો રંગ અને સંગ લાગશે તો નીતિશ કુમાર માટે કપરા ચડાણનો વારો આવી શકે છે. કોઈ એમ ભલે કહે ના ના એવું નહીં થાય, પણ રાજકારણમાં બધું જ શક્ય છે. નહીતર કોઈએ એવું વિચાર્યું હતું કે વિશ્વ મંચ પર જેની પૃચ્છા થાય છે એ વડાપ્રધાન મોદીને નીતિશ કુમાર સામે ઝૂકવું પડે? અને થયું પણ એવું જ. જોકે એ પણ નક્કી જ છે કે લાગ જોઈને સોગઠી મારતા પણ મોદીજીને આવડે છે. એટલે બિહારમાં નીતિશ માટે આજ ગાલો મુસ્કુરાલો, મહેફિલે સજાલો, કલ કિસને દેખા. દર્શક મિત્રો, તમને શું લાગે છે, નીતિશ કુમાર સીએમ તરીકે પાંચ વર્ષ પૂરા કરી શકશે? ધન્યવાદ, આભાર.